Good morning dear student. આજે આપણે ધોરણ 7, જેમાં પાઠ 14 લોકશાહીમાં સમાનતા, તેના વિશે ચર્ચા કરીશું. આ પાઠની અંદર લોકશાહી દેશમાં સમાનતા વિશેની ચર્ચા કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે આઠમા ધોરણમાં આવશો ત્યારે પણ એક આવો બીજો પાઠ છે કે લોકશાહી દેશમાં સંસદની ભૂમિકા, કે જેમાં સંસદ વિશે તમારે ભણવાનું આવશે. પરંતુ અત્યારે આપણે આ પાઠની અંદર સમાનતા વિશે ચર્ચા કરીશું. ભારત એક લોકશાહી દેશ છે. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતા આપણા દેશના સંચાલન માટે બંધારણની રચના કરવામાં આવી છે. બંધારણ કે દેશનું સંચાલન કરવા માટેની એક માર્ગદર્શિકા કહેવાય છે. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ જે ભારતનું છે. ભાષા હોય, જાતિ, ધર્મ અને આર્થિક અસમાનતા વચ્ચે દેશનું સુચારુ સંચાલન થાય આ માટે બંધારણમાં અનેક જોગવાઈ કરેલી છે. આપણો દેશ એટલો વિશાળ અને ભિન્નતા ધરાવતો દેશ છે કે તેના સંચાલનમાં જે વિશેષ પ્રકારની વ્યવસ્થા ન હોય તો સંચાલન યોગ્ય રીતે થતું નથી. જેવી રીતે કે એક્ઝામ્પલ આપું કે વર્ગખંડની જો હું એક્ઝામ્પલ આપું કે વર્ગખંડની અંદર જો ટીચર ઊભા હોય ત્યાં સુધી બધા જ વિદ્યાર્થીઓ શાંતિથી નિયમ આમ વ્યવસ્થિત બેઠેલા રહેશે, પરંતુ જો ટીચર થોડા બહાર નીકળે તો ક્લાસની અંદર અવાજ થવા માંડે, હોબાળો થવા માંડે. તો એક શું છે, એક જાતનો ડર છે કે જો કદાચ કંઈક બોલશે તો હા ટીચર બોલશે, એવો વિદ્યાર્થીમાં બીક હોય છે, એટલે એ શાંતિથી વર્ગખંડની અંદર બેસી રહે છે. આગળ વાત કરીશું કે આપણા દેશમાં આર્થિક, સામાજિક અને ધાર્મિક ભિન્નતા હોવા છતાં સૌને સમાન તક મળી રહે તે માટે આપણું બંધારણ તૈયાર કરનાર સૌએ ધ્યાન રાખ્યું છે. એટલે કે હવે આપણે સમજીશું સમાનતા એટલે શું. આ સમજવું બહુ જ જરૂરી છે કે ભારતના બંધારણમાં સૌને સમાન તક આપવાનું ઠરાવવામાં આવ્યું છે. સમાન તક એટલે કે દરેક લોકોને, એ પૈસાદાર વ્યક્તિ હોય, મધ્યમ વર્ગની વ્યક્તિ હોય કે ગરીબ વર્ગની વ્યક્તિ હોય, દરેકને સમાનતા આપવામાં આવી છે. આ સમાનતા એટલે સૌ સમાન, સૌને સમાન સન્માન, એ આશય સાથે સરકાર બંધારણ મુજબ કાર્યરત છે. સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. આપણે જોઈએ છે કે ગરીબ હોય, મધ્યમ હોય કે પૈસાદાર હોય, દરેક માટે કાયદો તો એક જેવો જ હોય છે, કંઈ અલગ અલગ તો હોતા નથી. દરેક વ્યક્તિમાં સમાનતા રાખવામાં આવી છે.
કાયદાના આધારે સમાનતા, તેના વિશે જોઈશું કે ભિન્ન ભિન્ન ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, એટલે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ધર્મની હોય તો પણ એના પ્રત્યે સમાનતા રાખવાની. ભાષા કે બોલીના આધારે સમાનતા, એટલે કે કોઈ પણ પ્રકારની ભાષા હોય કે બોલી હોય તો પણ એના પ્રત્યે એ સમાનતા રાખવાની કાયદાની. શિક્ષણ મેળવવામાં પણ સમાનતા, એટલે કે શિક્ષણ મેળવવાનું હોય એમાં પણ વિદ્યાર્થીઓ પ્રત્યે, એટલે કે દરેક વિદ્યાર્થી પ્રત્યે એમ કે સમાનતા રાખવાની હોય છે. વ્યક્તિગત વિકાસમાં સમાનતા, એટલે કે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે સમાનતા. લિંગ આધારિત સમાનતા, એટલે કે સ્ત્રી હોય કે પુરુષ હોય બંનેને સમાન અધિકાર એમ કે મળવા જોઈએ, એમના માટે સમાન કાયદા એમ. વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા, એટલે કે વિચારોની અભિવ્યક્તિમાં પણ સમાનતા જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બહુ જ સરસ ઉદાહરણ સમજાવવામાં આવ્યું છે કે સમાનતા એ અહીં સમજાવવામાં આવ્યું છે એક સરસ એક્ઝામ્પલ દ્વારા, એ આપણે જાણીશું. જેમાં વાત કરી છે કે કોઈ એક સ્થળે પહોંચવાની હરીફાઈ રાખવામાં આવે. આ સમયે એક ખેલાડીને સાયકલ આપી દો, બીજા ખેલાડીને મોટરસાયકલ અને ત્રીજી વ્યક્તિને દોડતા પહોંચવાનું હોય તો એ સમાનતા ન કહી શકાય. કારણ કે તમે એક વિદ્યાર્થીને સાયકલ આપો, એકને મોટરસાયકલ આપો અને ત્રીજી વ્યક્તિને દોડવાનું કહો અને હરીફાઈ રાખો, તો એક જાતની સમાનતા તો ના જ કહેવાય. કારણ કે જો કોઈ ખેલ રમવો જ છે તો બધાને સમાન રાખવું જોઈએ. તો સાયકલ આપે તો બધાને સાયકલ આપવી જોઈએ, મોટરસાયકલ આપે તો બધાને મોટરસાયકલ આપવી જોઈએ, પરંતુ અહીંયા બધાને અલગ અલગ આપવામાં આવે છે. એટલે કે એમ કહેવાય છે કે આ સમાનતા ન કહી શકાય. આ માટે ત્રણેયને સાયકલ, ત્રણેયને કાં તો મોટરસાયકલ કે ત્રણેયને દોડતા રાખવામાં આવે તો જ સૌને સમાન અવસર મળ્યો કહેવાય. એ કેવી રીતે? કારણ કે જેને જો મોટરસાયકલ આપી છે એ તો પહેલાં જ પહોંચી જવાનું છે, મોટરસાયકલ પછી સાયકલવાળો પહોંચી જશે, જે દોડવાવાળો છે એ પછીથી પહોંચશે. એટલે કે એમ કે સૌને સમાન અવસર મળવો જોઈએ. એવું થાય તો જ સૌને સમાન તક આપવામાં આવી કહેવાય. આપેલ ચિત્રમાં જુઓ અને સમાનતા અંગે ચર્ચા કરો. એટલે કે અહીં સમાનતા અને ન્યાય એનું ચિત્ર દર્શાવવામાં આવ્યું છે. એક સમાનતાનું ચિત્ર છે અને એક ન્યાયનું ચિત્ર છે. આપ સૌ સરળતાથી સમાનતા અંગે સમજી શક્યા હશો. અહીં સુવિધા પૂરી પાડવી, એની સાથે એનો યોગ્ય રીતે અમલ કરી શકાય તો જ સમાનતા પ્રાપ્ત થાય. આમ જોવા જઈએ તો સમાનતા એટલે કે સૌને માટે સરખું, સૌને સમાન તક. ભણવામાં, વિકસવામાં, ધંધા રોજગારમાં કે વિવિધ ધર્મમાં માનનાર સૌ માટે ભારત દેશના બંધારણમાં આપેલ સમાનતાનો અધિકાર મહત્ત્વનો થઈ પડે છે.
આપણા વિકાસ માટે સૌના સર્વાંગીણ વિકાસ દ્વારા દેશના વિકાસ માટે આપવામાં આવેલ સમાનતાનો અધિકાર ખૂબ મહત્ત્વનો છે અને આપણા સ્વમાનને જાળવી રાખવા માટે પણ સમાનતાનો અધિકાર જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ચિત્ર આપ્યું છે એમાં તમે જોઈ શકો છો કે ન્યાય અને સમાનતા. એમાં આપણે પહેલાં સમાનતામાં જોઈશું કે ત્રણેયને જે સ્ટૂલ જે આપ્યું છે ઊભું રહેવા માટે એક સરખું આપ્યું છે. જ્યારે એક છોકરો નાનો છે, એક એનાથી મોટું છે અને એક એનાથી મોટું છે. તો જે નાનું છે એ તો જે કંઈ ખેલ છે એ જોઈ નહીં શકે, પરંતુ આ બાજુ ન્યાય ક્યારે થયો કહેવાય કે જે નાનું છોકરું છે એને મોટું સ્ટૂલ આપ્યું છે, એનાથી થોડો મોટો છે તો એ જોઈ શકે એવું મધ્યમ સ્ટૂલ આપ્યું છે. તો એ પ્રમાણે જે ટેબલની વ્યવસ્થા કરી છે એમ કહીએ તો એ વ્યવસ્થિત છે, તે યોગ્ય કહેવાય. તો આ રીતે સમાનતા કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ સમજીશું કે મતાધિકારમાં સમાનતા. હવે મતાધિકારમાં કેવી રીતે સમાનતા છે એ વિશે આપણે સમજીશું. આપણે જોયું કે બંધારણમાં સૌને વિવિધ પ્રકારની સમાનતા આપવામાં આવી છે, જે લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. લોકશાહી સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે. લોકશાહીના સૌથી નાના એકમ ગ્રામ પંચાયતથી શરૂ થઈને, એટલે કે ગામડાથી શરૂ થઈ દેશની સૌથી મોટી પંચાયત એટલે કે સંસદની ચૂંટણી મતદાન દ્વારા થાય છે. 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર આપવામાં આવ્યો છે. એટલે કે 18 વર્ષ હોય કે 18 વર્ષથી મોટી ઉંમરનો વ્યક્તિ એમ કે મતદાન કરી શકે છે. મતદાર યાદીમાં નોંધાયેલ કોઈપણ નાગરિક મતદાન કરી શકે છે. ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક અસમાનતા વચ્ચે સૌને બંધારણમાં સમાનતા આપવામાં આવી છે. એટલે કે તે વ્યક્તિ કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ ભાષા બોલતો હોય, એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એની બોલી ગમે તે હોય, આર્થિક અસમાનતા એટલે કે કોઈ પૈસાદાર હોય, કોઈ મધ્યમ હોય, કોઈ ગરીબ હોય, પરંતુ સૌને બંધારણમાં સમાનતા આપવામાં આવેલી છે. દરેકને મતદાન કરવાનો અધિકાર છે, કે જે મેં કહ્યું કે 18 વર્ષની ઉંમર અને એટલે કે 18 વર્ષથી મોટી ઉંમરના જે દરેક નાગરિકને મતાધિકાર આપવામાં આવ્યો છે, એટલે કે મત કરી શકે છે. અહીં મતદાન કરવાના અધિકાર અંગે રોચક વિગતો પણ સામે આવે છે. કોઈક ધાક, ધમકી, દાદાગીરી કે ડરને આધીન મતદાન ન કરે તે માટે મતદારને જાગૃત કરવામાં આવે છે. અમુક વાર કેવું થાય છે કે અમુક લોકો દ્વારા ધમકી આપવામાં આવે છે, દાદાગીરી કરવામાં આવે છે અને કહે છે કે અમને જ મત આપવાનો, પણ એ ખરેખર ચાલે નહીં. જેના માટે મતદારને જાગૃત કરવામાં આવે છે, કારણ કે જે પણ વ્યક્તિ છે એને જેને મત આપવો હોય એ આપી શકે છે. એ કોઈના દબાણમાં આવીને મત આપવો એ જરૂરી નથી, કારણ કે આપણો ભારત દેશ કે જે કહીએ કે લોકશાહી, કે જેમાં લોકો દ્વારા, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન છે, તો એમાં વ્યક્તિ પોતે પોતાનું એમ કહીએ કે ડિસિઝન લઈ શકે છે. મતનું મહત્ત્વ સમજાવવા અને કોઈપણ પ્રકારના ડર વગર મતદાન થાય એ માટે ચૂંટણી પંચ વ્યવસ્થા કરે છે, એટલે કે ચૂંટણી પંચની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ચૂંટણીના સમયે વધુમાં વધુ લોકો મતદાન કરી શકે તે માટે ખાસ પ્રયત્નો કરવામાં આવે છે. જે રીતે આપણે વાત કરું કે પહેલાં જ્યારે ચૂંટણી 4-5 વર્ષ પહેલાં વાત કરું તો એટલા બધા લોકો જાગૃત નહોતા મત આપવા માટે, પણ અત્યારના હાલના સમયમાં કહીએ તો જે દરેકમાં દરેક વ્યક્તિ એમ કે મત આપે છે, જાગૃત છે, એવું દેખાય છે કે આ નાગરિક જાગૃત છે એમ. જાહેરાત અને વિશેષ વ્યવસ્થા થકી મતદારોને જાગૃત કરવામાં આવે છે. ચૂંટણી પંચ તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. ભારત દેશમાં નોંધાયેલ સૌ મતદારો મતદાન કરી શકે છે અને તે માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવે છે. મહિલાઓ માટે વિશેષ મતદાન મથકો છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિવિધ સુવિધાઓ કરવામાં આવે, એટલે કે જે લોકો આંખે જોઈ નથી શકતા એ લોકો માટે પણ મતદાનમાં વિશેષ પ્રકારની સુવિધા કરવામાં આવે છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો સમજીશું કે બાળમજૂરી. બાળમજૂરી કોને કહેવાય? જે સમાનતા અંગે બંધારણમાં કેટલીક બાબતે ચોક્કસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે, આમ છતાં કેટલીક વખત અસમાનતા જોવા મળે છે. આવી અસમાનતામાં બાળમજૂરી મુખ્ય છે. ઘણીવાર એમ કહીએ કે બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે, કારણ કે નાના બાળકો હોય, જ્યાં એની ભણવાની ઉંમર હોય એની જગ્યાએ એને દુકાને છૂટક મજૂરી કામ કરવા, કપરકાબી ધોવા કે બીજું સાડીઓને એવું ગોઠવવા કે એવા કોઈ પણ જગ્યાએ કામ કરવા એને લઈ જાય, એને મજૂરી કરાવડાવે, એ યોગ્ય ના કહેવાય. આપણા દેશના સૌ નાગરિકને 6થી 14 વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર, એટલે કે સાર્વત્રિક શિક્ષણનો, એટલે કે ભણવાનો અધિકાર આપવામાં આવ્યો છે. આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. આધુનિક સમયમાં ઉચ્ચ શિક્ષણમાં દીકરીઓને ન ભણાવવાનું વલણ ક્યાંક ક્યાંક જોવા મળે છે, એટલે કે લોકો દીકરીઓને ઓછું ભણાવે છે. બાળકોને શાળામાં ભણવાનું છે તે ઉંમરે તેઓ મજૂરી કરે તો તે એક પ્રકારનો ગુનો બને છે. એટલે કે જે ઉંમરે બાળકોને ભણવાનું હોય અને એ ઉંમરે એ લોકો આવી રીતે મજૂરી કરે, એક પ્રકારનો ગુનો બને છે. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ, સિગ્નલ ઉપર ઊભા રહીએ તો પણ નાના નાના બાળકો જે ભણવાની ઉંમર હોય છતાં એ સિગ્નલ ઉપર ઊભા ઊભા ભીખ માંગતા હોય, ગાડીના કાચ લૂછતા હોય, એવું બધું કરતા હોય છે. ખરેખર તો એની ભણવાની ઉંમર છે, તો ભણવાની જગ્યાએ એ આવું કરે એક જાતનો ગુનો બને છે. 14 વર્ષ કરતાં 14 વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય. અમુક વાર કેવું કરતા હોય છે કે વેપારીઓને સસ્તા ભાવે એમ કે કોઈ કામ કરવાવાળું મળી જાય એટલે નાની ઉંમરના બાળકોને એ લોકો કામે રાખી લેતા હોય છે, તો એ એક પ્રકારનો ગુનો કહેવાય છે, કાયદાનો ભંગ કહેવાય છે. કારણ કે 14 વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને કોઈપણ જગ્યાએ મજૂરી કામ માટે રાખી શકાય નહીં, નહીં તો જે વ્યક્તિ એને રાખે છે એને સામે ગુનો પણ દાખલ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમજીશું કે શ્રમ અને મહેનતાણું કોને એટલે કહેવાય એ આપણે સમજીશું. એક સરખા કામમાં પુરુષ અને મહિલાને મજૂરી ચૂકવવામાં ભેદભાવ રાખવામાં આવે છે. ઓછી મજૂરી આપવી પડે તે માટે કોઈક જગ્યાએ બાળમજૂર પણ રાખવામાં આવે છે, જેથી મેં આગળ વાત કરી. કેટલાક કામ દિવ્યાંગ વ્યક્તિઓ જોડે કરાવવામાં આવે છે, તેમને આ કામનું મહેનતાણું ખૂબ ઓછું આપવામાં આવે છે. લોકશાહીમાં દિવ્યાંગ વ્યક્તિઓનું શોષણ ન થાય તે માટે તેઓને તાલીમ આપી પગભર કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી છે. એટલે કે જે લોકો જોઈ નથી શકતા એવા દિવ્યાંગ લોકોને પણ નોકરી સારી મળી રહે, એમને બધી પ્રકારની એમ કહીએ કે લોકોનું શોષણ ના થાય એવી સરકાર દ્વારા યોજનાઓ કરવામાં આવી છે. આપણી આસપાસ આવા દિવ્યાંગ વ્યક્તિ હોય તો તેને સહકાર આપવાની આપણી ફરજ થઈ પડે છે. દિવ્યાંગ, સ્ત્રી અને નાના બાળકોને ઓછા પૈસા ચૂકવવામાં આવે છે, આ એક અન્યાય છે. એટલે કે શ્રમ અને મહેનતાણું, એટલે કે શ્રમ તો સરખું જ કરે છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, છતાં પણ અમુક જગ્યાએ એવો ભેદભાવ રાખવામાં આવે છે કે પુરુષને વધારે પગાર, સ્ત્રીને ઓછો પગાર. પછી એમ કહીએ કે નાના બાળકો હોય તો એમને પણ ઓછું મહેનતાણું આપવામાં, એટલે કે ઓછા પૈસા ચૂકવવામાં આવે, તો આ એક જાતનો અન્યાય કહેવામાં આવે છે. કારણ કે કામ તો સરખું જ કરે છે તો પગાર પણ એવો સરખો જ મળવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમજીશું કે લોકશાહીમાં સમાનતા. લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. અહીં સમાનતાનો અધિકાર આપવો એ સૌ માટે જરૂરી છે. આપણે કોઈને સન્માન આપીએ છીએ તો જ કોઈ આપણને સન્માન આપે છે. એટલે કે જો આપણે કોઈને સારી રીતે બોલાવીએ, સામેવાળા વ્યક્તિને સન્માન આપીએ તો એ વ્યક્તિ આપણને પણ સન્માન આપે છે. આ જ રીતે બંધારણમાં પણ સમાનતાનું મહત્ત્વ સ્વીકારવામાં આવ્યું છે. કેટલાક અવલોકનોના આધારે જ્યારે દયાભાવ જોવામાં આવે ત્યારે સમજવું કે સામેવાળી વ્યક્તિને સમાન અધિકાર મળ્યો નથી. આવી અનેક બાબતોને સમજવા આપણે જાતે શું કરી શકીએ તે અંગે વિચારવું જરૂરી છે. તો જ જ્યાં જ્યાં સમાનતા નથી ત્યાં ત્યાં આપણે પ્રયત્ન કરી શકીએ.
હું કશું ન કરી શકું એવો વિચાર ન કરવો જોઈએ. આ માટે પહેલ કરવી જોઈએ. સ્વચ્છતા આપણે જ રાખવી જોઈએ, તો જ કોઈને સ્વચ્છતા માટે કહી શકાય. કારણ કે જો આપણે લોકોને કહેતા હોય કે સ્વચ્છતા રાખો, કચરો ના પાડશો, આમ ના કરશો, તેમ ના કરશો, ગંદકી ના કરશો, પણ એનું પહેલું પાલન આપણે પોતે પહેલાં કરવાનું અને પછી જ આપણે બીજાને સલાહ આપી શકીએ છીએ. જો આપણે જ એની સામે વચ્ચે વચ્ચે કચરો નાખતા હોઈએ તો આપણે બીજાને સલાહ આપી શકીએ નહીં. એટલે કે પહેલું આપણે એનું પાલન કરવું જરૂરી છે. એવું જ સમાનતા માટે છે. અહીં કેટલીક વિગત આપવામાં આવી છે. આ વિગતને આધારે આપ સમાનતા અંગે શું કરી શકો તે અંગેની નોંધ કરો. એટલે કે આપણે હવે આ કોષ્ટક જોઈશું જેમાં સમાનતા અંગેની ચર્ચા કરવામાં આવી છે. જેમાં પહેલો નંબર આપ્યો છે વિગત, કે મહિલાને ઓછી મજૂરી આપે તો આપણે શું કરી શકીએ? તો સમાન કામ માટે સમાન વેતન આપવા સર્વોચ્ચ અદાલતે રાજ્ય સરકારોને સૂચવ્યું છે. એટલે કે જે સ્ત્રી સમાન કામ કરે છે તો એને એ પ્રમાણેનું વેતન મળવું જોઈએ. એ મુજબ નોકરીદાતાને સમજાવવું કે એક સરખા કામ માટે સ્ત્રીઓને પુરુષોના જેટલું જ મહેનતાણું આપવું જોઈએ. બીજો નંબર, વ્યક્તિનું આર્થિક શોષણ થાય તો આપણે શું કરી શકીએ? તો જે જગ્યાએ વ્યક્તિનું આર્થિક શોષણ થતું હોય ત્યાં ગુજરાત રાજ્યના લઘુત્તમ વેતન ધારા મુજબ નોકરીદાતાએ શ્રમિકને મહેનતાણું આપવું જોઈએ. આ માટે આપણે એ વેતન ધારા મુજબ શ્રમિકને પગાર આપવા નોકરીદાતાને જણાવવું જોઈએ. જો તે શ્રમિકને વ્યાજબી ભાવે પગાર ન આપે તો તેની ઉપર કાયદાના ભંગ બદલ શિક્ષાત્મક પગલાં ભરી શકાય છે, તો વ્યક્તિનું શોષણ અટકે છે. ત્રીજો નંબર, બાળમજૂર જોવા મળે તો એમાં 14 કે તેથી ઓછી ઉંમરના કોઈ પણ બાળકને કામ કરાવવા નોકરી રાખી શકાય નહીં. આ જોગવાઈના ભંગ બદલ નોકરીદાતા વિરુદ્ધ કાનૂની રાહે પગલાં ભરીને સજા કરાવી શકાય છે. આ ઉપરાંત એ બાળમજૂરને આપણે નોકરી છોડાવીને શાળામાં ભણવા મૂકવા માટે તેના વાલીને સમજાવવું જોઈએ. જો આટલું જ નાનું બાળક મજૂરી કરવા લાગે તો આ નાના બાળકો તો આપણા દેશનું આવતીકાલનું ભવિષ્ય છે. જો એ જ લોકો નહીં ભણે તો આપણો દેશ આગળ કેવી રીતે વધશે? એટલે નાના બાળકોને એ ભણવું ખૂબ જરૂરી છે. પછી ચોથો નંબર, દિવ્યાંગ માટેની બસની સીટ ઉપર અન્ય બેઠું હોય તો દિવ્યાંગ માટેની સીટ પર બેઠેલી, એટલે કે જે અંધ છે, જે જોઈ શકતું નથી, એની સીટ પર બેઠેલી વ્યક્તિનું આપણે ધ્યાન દોરવું કે સત્તાવાળાઓએ એ સીટ દિવ્યાંગ મુસાફર માટે અનામત રાખેલી છે, તેથી તેણે દિવ્યાંગને બેસવા માટે એ સીટ ખાલી કરવી જોઈએ. જો તે સીટ ખાલી ન કરે તો આપણે કંડક્ટરને ફરિયાદ કરવી જોઈએ. અમુક વાર આપણે બસમાં જોતા હોઈએ છીએ કે જે પહેલી સીટ હોય સિંગલ, એટલે કે એક જણ બેસી શકે એવી ખાલી જ રાખવામાં આવે છે, કે કોઈ એવું અંધ વ્યક્તિ હોય, દિવ્યાંગ હોય, એને બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. હવે આપણે આગળ જોઈશું કે અસમાનતા એક પડકાર, જેમાં સમજાવવામાં આવે છે કે એક નાનું ગામ છે. ગામમાં પાણીના બે જ કૂવા. અહીં આખું ગામ બે ભાગમાં પાણી ભરે. સમય પસાર થતો ગયો. ગામના એક કૂવામાં પાણી ખલાસ થઈ ગયું. હવે અડધા ગામના લોકોને પાણી ભરવાની અગવડ પડતી હતી. કૂવામાંથી પાણી ખલાસ થઈ જશે એ ડર હોય એક વિસ્તારના લોકોને બીજા વિસ્તારમાં કોઈ પાણી ભરવા દેતું ન હતું. આ તો અસમાનતા જ કહેવાય ને, કારણ કે એક કૂવો ખાલી થઈ ગયો, બીજામાં હતું તો પણ એ લોકોએ ભરવા ના દીધું, એટલે આ એક જાતની અસમાનતા કહેવાય. અસમાનતાનો ભંગ થાય તેવા એકાદ બનાવથી સામાજિક સમરસતા પર વિઘાતક અસર જોવા મળે છે. જેમ કે કેટલીક વખત ગામના કે વ્યક્તિગત પ્રસંગોએ વરઘોડો કાઢવા કે મંદિર કે મસ્જિદના લાઉડ સ્પીકર વગાડવાથી વિવાદ જોવા કે સાંભળવા મળે છે. ઘણીવાર એવું થતું હોય છે કે વરઘોડો કાઢવામાં આવ્યો હોય, મંદિર કે મસ્જિદના લાઉડ સ્પીકર વગાડવામાં આવ્યા હોય, તો બીજા દ્વારા એનો વિરોધ ઉઠાવવામાં આવતો હોય છે. આવી બાબતો સમાનતા સામે પડકાર છે. આવા પ્રસંગે આપણે શાંતિ જળવાય તેવા પ્રયત્નો કરી સમાનતાના ભાવ સાથે વર્તન કરવું જોઈએ. સમાજમાં સમરસતા એટલે કે બધા સાથે મળીને એમ કે રહે અને સમાનતા જળવાઈ રહે તે માટે સરકારશ્રી દ્વારા ખૂબ જ પ્રયત્ન કરવામાં આવે છે. દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર બંધારણે આપ્યો છે. એ વ્યક્તિ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ વ્યક્તિ હોય, દરેકને એમ કે બંધારણે સમાનતાનો અધિકાર આપ્યો છે. આપણે આપણા અધિકારનો ઉપયોગ કરી શકીએ એ માટે આપણે જાગૃત થવું જ પડશે. એટલા માટે દરેક વ્યક્તિએ એના માટે જાગૃત રહેવું પડશે. વિદ્યાર્થી મિત્રો, thank you. ખૂબ ખૂબ આભાર.